સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના હેઠળ અમારા ગામમાં પચાસ શૌચાલય નિર્માણ કરેલ છે અને અમારા ગામના બધા કુટુંબો શૌચાલય ધરાવે છે અને તેનો ઉપયોગ કરે છે. અમારું ગામ સો ટકા શૌચાલય ધરાવે છે અને અમારા ગામમાં સો ટકા ગટર લાઇન પણ છે અને દરરોજ અમારા ગામની સફાઈ કરવામાં આવે છે. દરરોજ ગામની શેરીઓમાં કચરા વાહન જાય છે અને સૂકો તથા ભીનો કચરો અલગ અલગ લેવામાં આવે છે. અમારું ગામ મોડલ ગામ તથા સ્માર્ટ વિલેજ તરીકે જાહેર થયેલ છે.
સુલતાનપુર ગામને આદર્શ ગામ બનાવવા માટે ગામના લોકોમાં જનજાગૃતિ અને લોકભાગીદારીની કામગીરી કરવામાં આવી. પ્લાસ્ટિકના વિકલ્પ તરીકે ચાર પ્રકારની કાપડની થેલીનું વિતરણ સમજણ અને માહિતી સાથે ઘરે ઘરે કરવામાં આવ્યું. ગામના દરેક ઘર દીઠ શૌચાલયની કામગીરી તથા તેના વપરાશ બાબતે ફળિયા મુજબ નેતૃત્વ સોંપવામાં આવ્યું અને ભંગ કરનારને દંડની જોગવાઈ કરવામાં આવી. ગામમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે ઘન કચરા વ્યવસ્થાની વૈજ્ઞાનિક ઢબે નિકાલ માટેની કાયમી વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે. ગામમાં સો ટકા શૌચાલયની સુવિધા હોવાથી વર્ષ બે હજાર ઓગણીસમાં ઓપન ડેફિકેશન ફ્રી કરવામાં આવેલ છે. ગુજરાતમાં પ્રથમ એવું ગામ છે કે જ્યાં દિવ્યાંગ માટેના શૌચાલય પર બ્રેલ લિપિવાળું સાઇન બોર્ડથી સૂચના આપવામાં આવેલ છે, જેનો ઉપયોગ અંધજન દ્વારા કરવામાં આવે છે.
અમારા ગામના તમામ ઘરોમાં, આંગણવાડી, શાળા અને પંચાયતમાં શૌચાલયનો સંપૂર્ણપણે ઉપયોગ કરવામાં આવે છે. તેમજ જાહેર રોડ રસ્તાની સાફ સફાઈ અને ઘરે ઘરેથી કચરો એકત્રિત કરવા અને સેગ્રીગેશન શેડ સુધી લઈ જવામાં આવે છે. અમારા ગામમાં સો ટકા ગટર લાઇનની સુવિધા છે. એમાંથી નીકળતા ગંદા પાણીના નિકાલ માટે ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટથી પાણી શુદ્ધ કરવામાં આવે છે અને તે પાણી કાંસમાં એકત્રિત કરી ખેતીના ઉપયોગ કરવામાં લેવામાં આવે છે અને અમારું ગામ મોડલ વિલેજ તરીકે જાહેર કરવામાં આવેલ છે.